બનાસકાંઠાના પાંથાવાડા પોલીસની બેદરકારી સામે આવી છે. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં જોવા મળી ક્ષતિઓ. ગુંદરી બોર્ડર પર એક પણ પોલીસકર્મી જોવા ન મળ્યા હતા. બોર્ડર પર ચેકિંગ ન થતા બુટલેગરને ખુલ્લો દોર મળી ચૂક્યો હતો. કેમેરા જોઈ બે કર્મીઓ ચેકિંગનું નાટક કરતા થર્ટી ફર્સ્ટ પહેલા કન્ટેનરો પકડાઈ છતાં પોલીસ બેદરકારી સામે આવી છે. પોલીસની બેદરકારી સામે આવી છે. થર્ટી ફર્સ્ટ પહેલા કન્ટેનરો પકડાઈ રહ્યા છે છતાં પોલીસ ઘોર નિંદ્રામાં હોય તેવું સામે આવી રહ્યું છે.
આગામી થર્ટી ફર્સ્ટને લઈને બનાસકાંઠા પોલીસ દ્વારા બોર્ડરો પર સઘન સુરક્ષા તેજ કરવામાં આવી હોવાના વાયદાઓ તો થઈ રહ્યા છે, પરંતુ અત્યારે હું ગુંદરી બોર્ડર પર પહોંચ્યો છું ને ગુંદરી બોર્ડરના સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યો છું કે અત્યારે જે પ્રકારે સમય છે તે સમય એક ને પંચાવન થયો છે ને અત્યારે હું ગુંદરી બોર્ડર પર ઊભો છું. બોર્ડર ઉપર એક પણ જે પોલીસકર્મી છે તે વાહન ચેકિંગ કરતા જોવા નથી મળી રહ્યા. મહત્વની વાત છે કે એકત્રીસ ડિસેમ્બર થર્ટી ફર્સ્ટ આવી રહી છે. થર્ટી ફર્સ્ટ દરમિયાન અનેક જે ગુનાહિત પ્રવૃત્તિઓ છે તે આ ગુજરાત રાજસ્થાનને જોડતી બોર્ડરો પરથી દારૂ સહિતના કેફી પદાર્થો ઘુસાડવામાં આવતા હોય છે. મહત્વની વાત છે કે એક તરફ ગુંદરી બોર્ડર પરથી એક જ અઠવાડિયામાં બે જેટલા કન્ટેનર તો ઝડપવામાં આવ્યા છે, પરંતુ અત્યારે જે પ્રકારે હું ગુંદરી બોર્ડર પર છું ને ગુંદરી બોર્ડર પર માત્ર એક પોલીસકર્મી છે તે અહીંયા બેઠેલા જોવા મળી રહ્યા છે. અન્ય કોઈ પોલીસકર્મીઓ છે તે અહીંયા જોવા નથી મળી રહ્યા. વાહનો છે તે વાહનો ખુલ્લેઆમ જે ગુજરાતમાં પ્રવેશી રહ્યા છે, ત્યારે કહી શકાય કે થર્ટી ફર્સ્ટને લઈને બનાસકાંઠા પોલીસ દ્વારા પોલીસ ચેકિંગ છે તે તેજ કરવામાં આવી હોવાની જે વાતો કરવામાં આવી રહી છે, જિલ્લા પોલીસ વડા દ્વારા દાવાઓ કરવામાં આવ્યા છે કે બનાસકાંઠાની બોર્ડરો છે તે બોર્ડરો પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, પરંતુ આ દાવાઓ છે તે અત્યારે ગુંદરી બોર્ડર પર પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.